એ કાળી નાગણ રમે, એ કાળી નાગણ રમે, એ માતા મેલડી.
જય મેલડી. આ પ્રમાણે જાઉં અને એ ભલામણ કદાચ મારી મેલડી આવી હોય બાબા, અને મધરી રાતનો ગજરો બન્યો હોય અને ભલામણ કદાચ મારી મેલડીને એકવાર હાલ કે, અને ભલામણ કદાચ મારી મેલડી કે હાલી નો આવું ને એ તો તો દુનિયાની માલપા હું મેલડી નો કહેવાય હે બાપ. અરે બાપ, એટલું તો નહીં, કદાચ ભલામણા કદાચ દુનિયાની માલપા ભલામણા કદાચ એકવાર મન મેલડીને યાદ કરે બાપ, અને ભલામણા કદાચ જો વિદેશની માલપા મારી મેલડી કે પહોંચી ન જાવ ને એ તો તો દુનિયાની માલપા મેલડી નો કહેવાય બાપ. અને ઈ મારી મેલડી આવી છે, એનો કાળિંગો રાગ કરવો સ્થળે.
જોજે જોજે મારી મેલડી દેવી, એકલી મારી પારકા ગામના પાદરે લઈ જઈ દેવી મન છેતરવા ઊભી થાતી ન. એકલી મારી પારકા ગામના પાદરે લઈ જઈ દેવી મન છેતરી સુતા. એક દી તન માનશે નહીં આ જગતમાં નહીં કોઈ મારી મેલડી દેવી તન માનશે નહીં કોઈ. આ તારા માંડવાનો મેળાવડો જેવી એકલી વિખાવા દેતી નહીં. આ તારા નાના નાના દેવી એકલી બાલુડા કહેવાય મારી મેલડી દેવી. ઊંડા કુવામાં ઉતારી દેવી એકલી ધક્કો દેતી નહીં મારી મેલડી દેવી દેવી દેવી.
હલો હલો મારી હાલ કહેવાનો એક દી મારી ગઢ પાવાની કાલિકા દેવીને વદાડ હોય ના ગઢ પાવાની કાલિકા કે એની દાન હોકારા કરું તો અરે અરે મને ગઢ પાવાની કાલિકા દેવને કોઈ તાણ તાજ મુઘ.
એ.
મારી કાળા અક્ષર હોય મારી કાળકા જજી મારી કરમના કરમના અન મારી વિધાતા લખી જાય મારી પાવાની દેવી મારી પાર્વતી જજી મારી અવળા લે અન મારી લેને લેને મારી પાવાની દેવી એકની માતાજી કલમ કોડિયો જેરી હાથમાં.
અને ઈ મહાકાળીને જ્યારે યાદ કરવાની હોય ત્યારે એ કાળી રમે મહાકાળી રમે, કાળી રમે મહાકાળી રમે, બાબાના ડુંગરાની કાળી રમે. હાલો કાળી રમે મહાકાળી રમે, કાળી રમે મહાકાળી રમે, પાવાના ડુંગરેથી કાળી રમે. ઘેલું કીધું માએ ઘેલું કીધું, ઘેલું કીધું માએ ઘેલું કીધું, ઘેલું કીધું માએ ઘેલું કીધું, ગરવો ગુજરાતમાં એ ઘેલું કીધું.
જય ભવાની દેવી.
જાઓ.
બે મળી. હલો,
ઈકો આપજો ને આમાં.
થોડુંક આમ માઇક આ બાજુ રાખો, આમ મોટું આ બાજુ.
જાઓ મેલડી. હા.
મારી હવા વેતની, મારી કાલી નાગની, મારી મેલડી દેવી જદી માટી જવાય, મારી મસાણી, મારી મેલડી દેવી તન બોલાવું દેવી તન મનાવું રે. મારી ધોળકામાં હે મારી રમનારી દેવી, મારી મસાણી, મારી મેલડી તન મનાવું. મારી તન મનાવતા મનાવતા મારા વડવા વ્યા જા દેવી. અરે રે તન મરીને આપ્યા મારે વડવા એ દેવી, મારી મસાણી, મારી મેલડી દેવી જેદી લઈ તન માં.
અને ઈ માં મેલડી યાદ આવતી હોય પણ કેવી રીતે? હે ઘડીક ઘુમરો મારો માડી, ઘડીક ઘુમરો મારો, ધીમે ધીમે હાલો માડી, ધીમે ધીમે હાલો, તમે હળવા હળવા હાલો માડી, ધીમે ધીમે હાલો. નેણે ને શેણે માડી દિલના ધબકારે માં, નેણે ને શેણે માડી દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો માડી, ઘડીક ઘુમરો મારો, ધીમે ધીમે હાલો મેલડી, ધીમે ધીમે હાલો.
જય મસાણી.
લ્યા ભાઈ, એ ઘડે કદાચ ધોળકા નગરીનો બદલો નો મેલી કદાચ હું મહાણી આવી છું લ્યા ભાઈ.
જો મળી આમાં
એ આ નવરંગનો માંડવો કદાચ નાખ્યો હશે, પણ બરોબર આ નવરંગનો માંડવો નાખ્યો હશે, બરોબર બરોબર ચાર ઘર બરોબર ચાર ઘર ભીખ માગીને જો કદાચ હવાયું ના બનાવી આલું તો જગતમાં મારું નામ મહાણી નહીં લ્યા ભાઈ.
જો મળી મામા જો જો મળી જો હો મામા. અને મારી મેલડી આવી બાપ.
હે ભાઈ, વીરા બની જાય, સમય બની જાય, ચોઘડી મારા દેવનું બની જાય લ્યા ભાઈ.
મામા
પણ બરોબર આ દેવના મુકતા ને આ દેવના ચીલે હેડજો લ્યા ભાઈ. કઈ નવું કરતા નહીં, જે છે એને ઝાલીને હેડજો લ્યા ભાઈ. પીઢે કદાચ વખો નહીં આવે આવું મારા મહાણીના પ્રભુ એવું કહેશે લ્યા ભાઈ. એ ભાઈ, જેવું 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 તમે હેડશો એવું તમારું દેવ તમારી જોડે ઊભું છે લ્યા ભાઈ.
મામા
એ ભાઈ, કોઈ જગતમાં કડવો કાંટો વાગ્યો નહીં, વાગવા નહીં દે લ્યા ભાઈ. પણ તમારી લેણી ગેણીના રામ જબરા હશે, તમારા દીવાના પ્રભુ જબરા હશે, તો તો જગતનો કદાચ જીતવાનું થાય ને તો કદાચ જીતાડીને ના આવું તો મારું નામ મહાણી નહીં લ્યા.
જો મળી મામા મા જો મળી.
પગારભાઈ, હું અઘોરી ભાવ આવ્યો લ્યા.
અને એ મારી મેલડી આવે તારું કે એ સતનો દીવો. હા અઘોરી
હાલો.
એ એ નરમાં હોય જેથી બાપા તારા બેસના બેસના
હા બાબાજી,
અને આવજે ઈજેજી મારા યખોરી પણ હાથમાં લેજે બાપા જેજી જોડીને ચીપિયો. અરે રે જેદી જલખ જગાવે યા તો જેદી મારો જોગી દો.
અલખ જોગી માટે ગાવો હોય ત્યારે જોગી માટે ગાવો હોય હે બાવો ગઢ ગિરનાર થી ને આવ્યો બાવલીએ, ગાંજો પીધો રે આજ ગાંજો પીધો.
હે બાવો ગઢ ગિરનાર થી આયો બાવલીએ, ગાજો કીધો બાવે ગાજો કીધો. જય ખોરી.
હે બાવો ગઢ ગિરનાર થી આવ્યો બાવલીએ, ગાંજો પીધો રે બાવા ગાંજો પીધો.
હે બાવો ગઢ ગિરનાર થી આયો બાવલી, ગાજો કીધો બાવા ગાજો કીધો.
ઈ તો અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન લાયો બાવલિયો, ગાંજો પીધો રે બાવા ગાંજો પીધો.
એ હા ખોરી હા.
અલખ નિરંજન. એ તો અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન જગાયો બાવલીએ, ગાંજો પીધો રે બાવે ગાંજો પીધો. એ તો ગઢ ગિરનાર થી ને આવ્યો બાવલીએ, ગાંજો પીધો રે બાવે ગાંજો પીધો.
યો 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 યો.
આ રૂખડ
હે મારા ગોરેના રામ છે લ્યા ભાઈ. એ બરોબર આ રાતનો ડાયરેક્ટ કદાચ આ રાત માથે લઈને કદાચ બેઠા હશો, આ માંડવે આ રાત માથે લઈને બેઠા હશો લ્યા ભાઈ, એનું જો કદાચ પ્રમાણ ના રાખું, મારા મહાદેવ પાસે જો કદાચ માગીને ભેગું કરીને જો કદાચ એનું ઉઠ્યા બેઠાનું પ્રમાણ ના રાખું તો મારું નામ બાવો નહીં લ્યા.
હા બા, જો બા,
તો ભાઈ હું ને મારા બાવાના રામ છે ભાઈ.
જો.
આદેશ.
જય હો દાદા, જય હો, જય હો.
ઈ મારવા વાળી માં ભગવતી છે અને ઈ મારા ખીમા બાપાના માંડવાની માલિપા આજ માં ભગવતીને આપણે પ્રાર્થના કરવી કે હે જગદંબા, હે માં ભગવતી, બધાયથી માં અંબા મોટા કવાડા છે કે માં ભગવતી મહિષાસુર દૈત્ય છે, કોઈ દેવોથી મરે નહીં, બધા દેવો મુજાડા છે મનની અંદર. અને ત્યારે માં ભગવતીએ કીધું કે હે જગદંબાઓ, બધી દેવીઓ મુજાડી છે ને ત્યારે ઈ મહિષાસુર દૈત્ય છે એને મારવા માટે માં ભગવતી માં અંબાએ અવતાર ધારણ કર્યો છે અને ઈ માં અંબાને આપણે યાદ કરવી. એટલા માટે બધાથી મોટી દેવ કહેવાની. ભાદરવા મહિનાની પૂર્ણિમા આવે ને તેથી બધી માતાજી આમંત્રણ દેવા જાય. મિત્રો, નવદુર્ગા જ્યારે લવના નોરતા આવે ને ભાદરવી બીજી બધી માતાજીને અંબાજી જવું પડે અને માતાજીને બોલાવવા પડે અને પાછી આહો મહિનાની પૂર્ણિમા આવે તેથી બધી માતાજીને જમાડીને પાછી અંબાજી મેલવા જવું પડે. ઈ માં છે, માં નું આવે ને ત્યાં સુધી કાંઈ કાર્ય ન થાય. બધી દેવો મુજાડેલા છે. ઈ આ દૈત્યનો વધ કરવા વાળી માં ભગવતી છે ને ઈ આજ મારા ખીમા બાપાના માંડવામાં અમારા હર્ષદ ભુવાને માન દે અને મારી જગત જનની અંબા આજ માં ભગવતી આ પધાર્યા હોય અને ઈ માં ભગવતીને ત્યારે આશીર્વાદ દેવા માટે હે માં, અમે જે કાર્ય કરી રહ્યા છીએ, હે મારી અંબાજી, અહીં આવીને અમારું કાર્ય શુદ્ધ કરવા માટે પધારજે એવું આમંત્રણ કર્યું છે. અને મારી જગત અંબા હાથમાં ત્રિશૂળ ધારણ કરી માં ભગવતી માં ભવાની આજ આય કદાચ મારા ખીમા બાપાના માંડવાની માલિપા માં ભગવતી આ ઉતર્યા હોય માં જગત અંબા ત્યારે કહેવાય હો માં, હું કે માં આ જગત અંબા માં તું જો ગણીને મારી જપીએ તુહારો જાપ પણ મારી જાગી ન મારી જગતી અંબા જવાબ માં હવે જાગીને જવાબ દે ને તદી એમ કહેવાય મારી ભગવતી છે ઈ ગબરના ગોખવાળી. આજે આ ગબરનો ગોખ કવાર છે ને યા દૈત્યને મારી મારી ભગવતી હાથમાં ત્રિશૂળ લઈ રમવા મળી માં ભગવતી. અને જેથી ઈ ધરતી માથે શાંત નતા થતા ને તેથી માં ભગવતી હમણાં માં કાળક્યા આવ્યા હતા ત્યારે માં ભગવતીને અને ત્યારે કોઈ કવિએ સારણે દુઓ કીધો તો માં ભગવતીને શું કીધું કે હે માં, આ ધરતી મારી અંબાજી એ કદી થમ થમા આવી અને ઓલી ધરતી જીલે નહીં જોગણી તારા વાર અને મારી હળવા હળવા ડગલા માંડજે એ ઓલી બાયડું તૂટે કાળા નાગની.
માં શાંત થઈ જા, પૃથ્વીનો ભાર લઈને શેષ નાગ બેઠો, એની નાડી તૂટી જાય. હે જગદંબા, માં ભગવતીનું સ્વરૂપ વિકરાળ બની ગયું હો. માં ભગવતી, માં ભગવતી શાંત ન થાય. માં ભગવતીની ઈ એક પછી એક દૈત્યને મારી માં ભગવતી મસ્તક ઉતારી ઉતારી. હમણાં મારી કાળક્યા આવી હતી ને, ઈ માં ભગવતી એક માં પાવાની કાળક્યા છે, આજ મારી જગત અંબા છે. એક પછી એક, એક પછી એક મસ્તક ઉતારી. ગળામાં ઈ રાક્ષસો એવા હતા આગળ, એનું લોહીનું ટીપું પડે ને ત્યાં રાક્ષસ પ્રગટ થાય. અને મારી ભગવતી હાથમાં ગબ્બર ગોખવાળી કહેવાની કે હાથમાં ત્રિશુળ ધારણ કરી અને ઈ મારી ખપ્પર હાથમાં લઈને મારી ભગવતી રમવા મળી ગયા ધરતી માથે. ઓ બા, આમાં
ખૂબ કમા
આમાં
આ માળવે મજા, આ ફૂલે મજા, કર કુંવાસી પાણી પિયા લઈ મજા. હું રાસિંગ રજોડાની માતા ભાઈ, મારા આરાના અરવલ્લીના ભગવાન મારા શિવજી એવું કહે ભાઈ, સત કર્મનો નીતિ
મામા, આમાં
આ ત્રણ લઈને હાલશો તો કદાચ ધર્મ જોડે રહેશે. સુખ અને દુઃખ તો ભાઈ હવે ના આવે, મારા પ્રભુને દુઃખ તો પડ્યું છે. પણ એવી કદાચ દોયલી વેરા હોય ભાઈ,
મા
સમય દુબળો, વેળા દુબળી બની હોય ભાઈ, કદાચ ખાવા તેલ ના હોય, પણ કોઈ દાડો મારો દેવનું વ્યાણ ના કરે ભાઈ.
મામા, ભલો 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 મારી અંબાજી ભલો.
એવું કદાચ મારા આરાના અરવલ્લી, મારા ગબ્બરના ગોખલાના રામ કહી રહ્યા છે, મારા ભગવાન કહી રહ્યા છે, મારા શિવજી તોલે તોલ કરીને કહી રહ્યો છે ભાઈ, આ જેવો આ પૂર્વજનો તમારા પિતૃનો અવસર છે એવો આજ મારા શિવજીનો મારો અવસર છે ભાઈ.
મામા
તમે હુઆ કયું ગામ છે, જ્યારે આયા હશે, જ્યારે વસ્યા હશે, શું હશે, પણ વધારે તો કંઈ કહેતી નથી. પણ કદાચ એ વખડી વાળી આ ચામુંડા માતાના એના પ્રભુ અને આ ગામ ટોડાનો ભગવાન મારા અંબાજીના પ્રભુ એવું કહી રહ્યા છે. ખૂબ ખમાન, ખૂબ મજા આવે છે.
ભલો ભલો માં ભલો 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 માં ભલો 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 માં ભલો.
આ અવસરે મારા ભગવાન ખૂબ ખમણ ખૂબ મજા કે તો આમંત્રણમાં આવીશું, વધારે કોઈ જાતી નથી. બાકી અમારી દેવની કોઈ નાત કોઈ જાત.